પ્રોહિબિશન તથા શરીર સંબંધી ગુનાઓના સંડોવાયેલા ત્રણ આરોપીઓની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી અપાયા છે. લોકસભા ચૂંટણી આવનાર હોય શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ઓફેન્ડરના નાણાં ધીરધાર, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિઓ આચરતા ગુનેગારોને તેમની ગુનાકીય પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈ તેઓ વારંવાર આવા ગુનાઓને ન આચરે તેમજ આવા ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ પર અંકુશ મેળવવા મોનિટરિંગ કરી તમામ હકીકતો ધ્યાનમાં લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા સૂચના કરેલ, જેના આધારે રાધાબેન જયકુમાર પરમાર રહે વુડાના મકાન, ખિસકોલી સર્કલ પાસે, કલાલીની સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસાધારા હેઠળ અટકાયત કરવામાં આવી છે તથા અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે. જ્યારે રાહિલ હુસેન મિયા શેખ રહે એકતાનગર તથા આદિલ સબ્બીર ઉર્ફે દાઢી શેખ રહે એકતાનગરને પાસાધારા હેઠળ અટકાયતમાં લઈ અલગ અલગ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.